હેલો વિદ્યાર્થી મિત્રો, જે ગુજરાત પોલીસની તૈયારી કરી રહ્યા છે 2026ની, તો તેમના માટે રનિંગ પહેલાં આપણે સ્ટ્રેચિંગ કરવું પડે છે અને સ્ટ્રેચિંગનો આજે વિડીયો બનાવીએ છીએ, તો બરાબર છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમે રનિંગ પછી જે ઇન્જરી થાય છે તો એ સ્ટ્રેચિંગ પહેલાં કરી લેવાનું, પછી ઇન્જરી થતી નથી, તો તમે ધ્યાન આપશો. સૌથી પહેલાં આપણે ગરદનથી ચાલુ કરીશું. પહેલાં હાફ કરવાનું છે બે બે વાર, પછી નીચેની બાજુ, ઓકે, પછી ઉપર નીચે, જમણી બાજુ ડાબી બાજુ, ઓકે, બે રાઉન્ડ ફૂલ કરવાનો છે. હમણાં બીજી સાઈડ આ થઈ ગયું. હમણાં આપણે ખભાનું લઈશું. ઓકે, એક સાઈડ થઈ ગયું, હમણાં બીજી સાઈડ. ઓકે, ખભાને આમ પૂરા કરવાનું છે. હમણાં બીજું કરશું. ઓકે, હમણાં હાથ ખોલવાનું પૂરું કરશું. બીજી સાઈડ. ઓકે, હમણાં બીજું ચેન્જ કરીએ. ઓકે, હમણાં ક્રોસમાં કરવાનું છે. Cross side change. Okay, આમ હમણાં પોઝિશન લઈ લેવાની ને ઊભા થઈ જાઓ, આમ ઊભા રહી જાઓ, હાથ આગળ, પછી પાછળ જાય ત્યારે આમ તો ઉપર ઊભા થવાનું છે. ઓકે, આ થઈ ગયું. હમણાં હાથ આગળ કરવાનું, પછી આમ આમ આપણાથી જેટલું ખેંચાય એટલું ખેંચવાનું છે. બંને સાઈડ ઠીક કરવાનું છે. ઓકે, હમણાં ચેન્જ કરીશું, સાઈડ ચેન્જ. ઓકે, હમણાં કોઈ પણ હાથ પહેલાં ઉપર કરી લો, પછી ત્યાં કમરને આમ વાળી દેવાનું છે. એવી જ રીતે બીજી સાઈડ. ઓકે, હમણાં આપણે કમરનું કરીશું, પહેલાં હાફ કરવાનું છે. ઓકે, હમણાં વચ્ચેની સાઈડ કરવાનું છે. ઓકે, હમણાં આગળની સાઈડ. હમણાં બે રાઉન્ડ ફૂલ કરવાનું છે આમ. સાઈડ ચેન્જ, બીજી સાઈડ.
ઓકે, આ થઈ ગયું. હમણાં આપણે લેગને કરીશું. 1, 2, 3. Okay, leg change. 1, 2, 3. હમણાં એક્સરસાઇઝ ચેન્જ રહેશે. આવું કરવાનું છે, જેટલું ખેંચાય એટલું. Leg change. Okay, હમણાં લેગને ઉપર કરીને આમ અંદરની બાજુ ખેંચવાનું છે. ચેન્જ. આ થઈ ગયું. હમણાં આમ પાછળ ફરી જવાનું, પછીથી આમ કરવાનું છે, બંને બાજુથી કરવાનું છે. ઓકે, આ થઈ ગયું. હમણાં હતા એ જ પોઝિશનમાં પણ થોડુંક લેગને ખેંચવાનું છે, બોડી સ્ટ્રેચ કરવાનું છે. ઓકે, આ થઈ ગયું. હમણાં ટો વોકિંગ પહેલાં કરવાનું છે. ટો વોકિંગ થઈ ગયું. હમણાં હીલ વોકિંગ કરવાનું છે. ઓકે, આ થઈ ગયું. હમણાં આમ બંને પગની વચ્ચે 1 ફૂટની જગ્યા લેવાની છે અને આમ પેલા હાથ ઉપર કરીને નીચે લઈ જવાનું છે આમ. ઓકે, હમણાં લેગ ક્રોસ કરી લેવાનું છે. સેમ હાથ ઉપર કર, કમર સીધી રાખીને નીચે લઈ જવાનું છે. ઓકે, સાઈડ ચેન્જ કરીશું. ઓકે, હમણાં નોર્મલ પોઝિશનમાં આવી જઈશું અને આમ હાથ ઉપર કરીને નીચે લઈ જવાના, પછીથી રાઉન્ડ લગાવવાનું છે આમ, જેથી કરીને દોડતી વખતે કમરમાં દુખાવો નહીં થાય. ઓકે, હવે બીજી સાઈડથી કરવાનું છે પાછું. ઓકે, આ થઈ ગયું. હમણાં હાથ ઉપર કરો, પાછા નીચે લઈ જાઓ. જ્યારે ઉપર કરો ત્યારે આમ ટોપર ઊભા રહો, કન્ટિન્યુ કરો. ઓકે, આ થઈ ગયું. હમણાં ડાબો પગને આગળ કરો અને એને પ્રેસ કરો. ઓકે, હમણાં સેમ લેગ અંદરની સાઈડ પ્રેસ કરવાનું. ઓકે, લેગ ચેન્જ, આગળની બાજુ પ્રેસ, હમણાં અંદરની બાજુ. ઓકે, હમણાં સાઈડ કરીશું, સાઈડ પ્રેસ કરીશું. Okay, leg change.
તેવી જ રીતે પાછળ પણ કરીશું. આ થઈ ગયું. જરાક બોડીને ગરમ કરી લઈશું. આમ નોર્મલ સાઈડ બેસ કરીશું. ઓકે, આ થઈ ગયું નોર્મલ જમ્પિંગ. આગળથી પછી. Okay, normal jumping. હવે બટકી પાછળથી પાછળ ટચ કરવાનું છે. ઓકે, આ થઈ ગયું નોર્મલ જમ્પિંગ. હવે પગને આગળ પાછળ કરવાનું છે. Okay, normal jumping. હવે સાઈડ કરવાનું છે. Okay, normal jumping. હવેથી 1, 2, 3. બોડીને જેટલી ખેંચાય એટલી ખેંચવાની છે. 1, 2, 3, 1, 2, 3. ઓકે, આ થઈ ગયું. હમણાં છેલ્લે બે સૂર્ય નમસ્કાર કરવાનું છે, જેથી કરીને કોઈ બી સ્ટ્રેચિંગ બાકી હોય એ થઈ જાય. ઓકે, જેને યાદ નહીં હોય તે આ બાજુ ધ્યાન આપજો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. એકવાર ફરીથી કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ઓકે, આ તમારી થઈ ગયું સ્ટ્રેચિંગ, ફૂલ સ્ટ્રેચિંગ. એના પછી તમે રનિંગ કરી શકો છો, જેથી આ સ્ટ્રેચિંગ કરીને તમને કોઈ ઇન્જરી નહીં આવે. અમને આ વિડીયો બને એટલો જે નવા ભાઈઓ બહેનો તૈયારી કરી રહ્યા છે તેમને મોકલજો, જેમને ખરેખર જરૂરિયાત છે. ઓકે, ઓલ the best. મળીએ આગળના વિડીયોમાં. Thank you.